પોરબંદરના સ્વામિનારાયણ ગુરુકુળના ભાનુપ્રસાદ સ્વામી અને તેમની સંસ્થા દ્વારા એક પરિવારને દત્તક લીધો છે અને આ પરિવારની દીકરીને સંસ્થાના ખર્ચે નર્સિંગનો કોર્સ કરાવી અને લંડન ખાતે બે લાખના મંથલી પેકેજ સાથે જોબ માટે મોકલવામાં આવી છે.
જય સ્વામિનારાયણ બધાને. હું સ્વામિનારાયણ નર્સિંગ કોલેજની સ્ટુડન્ટ છું. મેં નર્સિંગ અહીંયા જ મારું કમ્પ્લીટ કરેલું છે. ભાનુપ્રકાશ દાસજી સ્વામીજી, પદુભાઈ રાયચુરા, દીપકભાઈ જટાણિયા, અમારા બધા ટ્રસ્ટીઓના મદદ મદદથી હું અત્યારે લંડન જાઉં છું. મારો બધો જ ખર્ચો કે જે કંઈ પણ છે એ બધું સ્વામીજીએ અને અમારા ટ્રસ્ટીઓએ કરેલું છે. અત્યારે જે કંઈ પણ ટિકિટ છે કે વિઝાને જે કંઈ પણ મારી બધી મદદ સ્વામીજી મને કરે છે. મારી અને મારા ભાઈ, મારી બે બહેનો છે અને એક મારો ભાઈ છે, એમને પણ એ જ બધું સ્ટડીને બધું પૂરું પાડે છે. બધાના આશીર્વાદથી હું અત્યારે લંડન જઈ રહી છું. Thank you બધાને.
જય સ્વામિનારાયણ. હું હાથલિયા અઝીઝા, શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજની એઝ અ પ્રિન્સિપાલ તરીકે અત્યારે વર્ક કરું છું. અમારી દીકરી પૂજા પૂજા કરીને છે, જે હાલ લંડન જઈ રહી છે. એ લંડન જવા માટે સ્વામિનારાયણ સંસ્થાના જે ટ્રસ્ટ, સ્વામિનારાયણ સંસ્થાના ટ્રસ્ટીઓ અને જે સ્વામીજી છે એની મદદથી અને એની મદદથી હાલ એ જઈ રહી છે અને ત્યાં લંડનમાં એને બે લાખનું પેકેજ આપેલું છે અને એ બધી બધી મદદ છે સ્વામિનારાયણ સંસ્થા દ્વારા કરવામાં આવી છે અને દીકરીની પણ ખાસ એવી મહેનત છે.